Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. જો આજે થઈ ગયો છે સન્ડે, હા, અને friendship day બી છે, તો happy friendship Day.
અને friendship day, friendship day. અને આજે હજી મમ્મા.
જો સવાર સવારમાં જીના અને ક્રીત બંને Friendship belt લઈ આવ્યા છે અને મને કહે છે કે મારે બેસ્ટ ફ્રેન્ડ મમ્મા તમે છો, એટલે જીના.
અને મારી સૌથી સારી ફોર એવર બેસ્ટ ફ્રેન્ડ મમ્મા છે, તો મમ્મા માટે સ્પેશિયલ લાવી છું.
અરે વાહ,
જો, હું આખો સેટ લાવી છું અહીંયા.
ચલો.
આ આખો સેટ આવે આવો, જેની અંદર આ નેકલેસ, આ બે બ્રેસલેટ અને એક આ વાળો બ્રેસલેટ.
ચલો ચલો, જીના મારી માટે લઈને આવી છે, તો ફટાફટ હવે મારે ક્યાંક જવું છે, લેટ થાય છે, તો જલ્દી જલ્દી જીના.
ઓકે,
અહીંયા જીના મને Friendship belt બાંધી રહી છે. અરે વાહ, સરસ લાગજો જીના.
thank you.
મેં પણ જીનાને પહેરાવ્યો પિંક. ક્રીતને તને બતાવ ક્રીત.
ત્રણ ત્રણ પહેરાય.
ત્રણ ત્રણ, અચ્છા, વાવ,
જો, એક કાલે જીનાને આ વાળું પહેરાયા તો એક આજે આ બંને પહેરાયા.
જીનાએ જે પહેરાવ્યો એ. તો બસ ચલો, અહીંયા સવારના વાગ્યા છે 9 અને અત્યારે સવારે વહેલા ઉઠી ગયા હતા.
અને મમ્મી,
આજે અમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. મારી પૂજા પણ બહુ સરસ થઈ ગઈ છે અહીંયા.
મમ્મી જોવું.
અને અત્યારે મમ્મી લોકોને ઘરે અમારે બધાને જમવાનું છે સવારે, કેમ કે મારા બધા જ ફિયા લોકોને બધા કઝિનને બધા આવે છે, તો 25-30 માણસ અમે ભેગું થવાના છીએ. તો હું થોડી વહેલી જાઉં તો હેલ્પ કરવા લાગું, એટલે બસ હું ને ક્રીત પહેલાં જઈએ છીએ, જીના પછી આવશે. ચલો ક્રીત, રેડી? તું દૂધ પી લે ફટાફટ, હા, પછી આપણે નીકળીએ.
પહેલા પહેલા માથું
અને તારું માથું ઓળી દઉં. હા હા, બસ અહીંયા હું ક્રીત રેડી થઈ ગયા છીએ અને જઈ રહ્યા છીએ નાનીના ઘરે, મમ્મીના ઘરે. નાની એટલે મારા નહીં, ક્રીતના નાની. તો બસ જો ફટાફટ ક્યાંક ઉપર આવ્યા આપણે હવે યાર.
આવી ગઈ.
અચ્છા, બસ તો અહીંયા જો બધા ફ્રેન્ડ્સ કે સોરી બધા ગેસ્ટ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને રસોઈ બી ચાલી રહી છે જોરશોરમાં. અહીંયા રસોઈ બની રહી છે, અહીંયા સબ્જી થઈ છે, દાળ રેડી છે, પૂરીનો લોટ બંધાઈ ગયો છે. આ મારા બીજા નંબરના ફોઈ. કેમ છો ફોઈ, મજામાં? આવતાની સાથે ફોઈને કામે વળગાડ્યા છે. આ બીજા નંબરના ફોઈ છે, આ મારા બીજા નંબરના ફુવા છે સામે. પાર્થ, મજામાં? આ નાના ફોઈનો દીકરો. અને અમારી ટીની ક્યાં ગઈ, ક્યાં ભાગી? આ મારા સૌથી નાના ફોઈ છે જે ભાગી રહ્યા છે કેમેરાથી. મજામાં ટીનુ?
બસ મજામાં મજામાં.
મારા સૌથી નાના ફોઈ. હા, અહીંયા બધા જ મારા કઝિનના નાના ટેણિયા મેણિયા ભેગા થયા છે. જો આ છે સૌથી નાની દીવા. બસ હવે સૌથી નાની જોઈને બધાને એને રમાડવી હોય છે. આ છે એનાથી થોડી મોટી હર્ષવી.
એને છૂટું રમવા દો. અને બેટા, માથે હાથ રાખજે. ક્રીત, ક્રીત, માથે હાથ, હાથ. ક્રીતને બી લેવો છે. નિવાંશ, નિવાંશ, તમે તૈયારી કરો બેટા. આ બાજુ અહીં રમાડો, જાઓ. કન્ફ્યુઝ થઈ ગયો, શું કરું એમ. આ મારી sister જિજ્ઞા. અત્યારે બધા બહાર આવી ગયા છે, મોસ્ટ ઓફ બધા જ. હવે ખાલી સુનિત ને પપ્પા લોકો આવવાના બાકી છે. બાકી બધા કઝિન આવી ગયા છે અહીંયા મારા. અને અહીંયા ટેણિયાઓ રમી રહ્યા છે. માથે હાથ રાખજે હો ક્રીત. ક્રીતને નવાઈ લાગે છે. એના પછી એણે બહુ જ નાનું બેબી અત્યારે જોયું ને એટલે. એ જો જો.
છોડ આને, છોડ યાર, આને તો છોડ.
તમે કે હું લઉં ના કે હું લઉં, એ કરે છે એવું.
એ બધા જોડે.
શું લાવી હર્ષવી? શું છે? હે? બધા જે જે મોટા થઈ ગયા છે ને, એ નાનાની આગળ પાછળ ફર્યા કરે છે.
ગુરુદેવ.
આ આમાં હશે બેટા, જો તો. હા, ચટણી એમાં હશે, જો તો. હા, કોઈ શું જોઈએ છે?
પાણી આપો ને પપ્પા.
હા.
મમ્મી.
હા.
પાણી આપો ને પપ્પાને.
ફ્રેન્ડ્સ, જો અત્યારે જમી કરીને બધા ગોઠવાઈ ગયા છે ગપાટા મારવા માટે બધા જ.
જાળવી રાખ્યું એમ નીકળ્યું. તમારા ગ્રુપમાં તો બધા ટીચર જ ટીચર છે.
ટ્રાય તો બધે કરી.
એ નહીં, એમ કહું છું, તમારા ગ્રુપમાં, તમારા એજ ગ્રુપમાં બધા ટીચર જ ટીચર હતા પપ્પા છોડી, બરાબર? અને અમારા એજ ગ્રુપમાં કોઈ ટીચર નહોતું. એ જાળવી રાખ્યું એમ.
બધા ફ્રી થઈને બેઠા છે, પણ હજી આ સાસુ વહુનો પાર નથી આવતો. જો સામે. મમ્મી, એ મમ્મી, શું કરો છો? શું કરો છો?
છે.
છે કામ આવું? બધું મમ્મીને કમ્પ્લીટ કરીને જ એ લોકોને બેસવાનું છે.
Rakshabandhan celebration. આયા ત્રણ બહેનો, રક્ષાબંધનની તૈયારીઓ. એડવાન્સમાં રક્ષાબંધન સેલિબ્રેશન થઈ રહ્યું છે અહીંયા.
મેં કીધું મામા, કાલે જ મેં કીધું.
ફરી ના મેળ પડે. એ નહીં આવે.
મમ્મી, તું ફરી આવજે, અત્યારે બંધ, ફરી આવજે, ફરી આવજે.
તમારે લઈને આવવાનું તો એ તો કાલે રોજ આવે, એમાં શું છે?
તો તું ક્યારે બાંધજે? અત્યારે બાંધી દે, ફરી 9 તારીખે બાંધજે.
હશું.
આજે બધાએ રક્ષાબંધન સેલિબ્રેશન એક સાથે કરી રહ્યા છે. જીગુ, તુંય લઈને આવી છું કમ્પ્લીટ શેપર હે? હા, પણ હું ભૂલી ગઈ એ વખતે લઈને જવાનું, મારી જો હતી ને. આ મારા મોટો ભાઈ છે, આ છે, આ બી મારા સૌથી નાના ફોઈનો દીકરો છે, આ મોટા ફોઈનો, આ નાના ફોઈનો, પછી આ બીજા નંબરના ફોઈનો છોકરો છે. આ ત્રણેય ફોઈઓ. આ શિલ્પી.
બહુ જ મજા આવી ગઈ. આ બધા આવ્યા છે, અમારા ત્રણેય નણંદ આવ્યા છે, વર્ષાબેન આવ્યા છે, જાનબેન આવ્યા છે.
સૌથી નાની શિલ્પી આમાં, આ બાજુ શિલ્પી, આ સૌથી નાની. આ ત્રણ નણંદ ભાભી. જો આજે અમારે એડવાન્સમાં રક્ષાબંધન થઈ રહ્યું છે. કેવું રહ્યું? સરસ. આજે મજા આવી બધાને? બહુ ટાઈમ એક આટલા બધા ભેગા થયા નહીં એક સાથે આપણે. હા, લાસ્ટ ટાઈમ ઢબુન ત્યાં બધા ભેગા થયા હતા.